આજે આપણે Moje Dariya chenalમાં આજના જમાનાની વાસ્તવિક પરિસ્થિતિ સમજીએ તો મીણબત્તી પ્રગટાવી આપણે મૃત્યુ પામેલને યાદ કરીએ છીએ, શ્રદ્ધાંજલિ આપીએ છીએ અને એ જ મીણબત્તી બુઝાવી જન્મદિન મનાવીએ છીએ. લાઈન ફક્ત એક જ લીટીની છે, પણ જીવનનું રહસ્ય સમજાવી દે છે. આ શરીર આખી જિંદગી બોજ ઉઠાવ્યો, પણ કદર છેલ્લે ફક્ત ફોટાની થાય છે. પાયલ હજારો રૂપિયાની આવે છે, પણ પગમાં જ પહેરાવીએ છીએ અને ચાંદલો ભલે એક જ રૂપિયાનો આવે, પણ તેને આપણે મસ્તક પર રાખીએ છીએ. એટલે કિંમત મહત્ત્વની નથી, તેનું કદ અને ઉદ્દેશ મહત્ત્વનો છે. namakની જેમ કડવા લાગવાવાળા જ સાચા મિત્ર કે સ્નેહીજન હોય છે. બાકી મીઠી મીઠી વાત કરવાવાળા તો ખુશામત પણ કરતા હોય છે. એટલે ઇતિહાસ પણ સાક્ષી દે છે કે namakમાં કોઈ દિવસ કીડા નથી પડતા, પણ mithaiમાં તો કાયમ થોડા સમય બાદ કીડા પડે જ છે. એટલે જીવનમાં કિંમત મહત્ત્વની નથી, પરંતુ તેનું કદ, ઉદ્દેશ બહુ જ મહત્ત્વનો છે.